આ ભાનુબેન ધાનાણી છે, જે વડોદરાના રહેવાસી છે, જે વર્ષોથી આ મકાઈના ભજીયા ફેમસ છે, જે વર્ષોથી તે પોતે બનાવે છે. જો આ મરચાંનું તૈયાર કરેલું મટીરિયલ છે મકાઈના ભજીયા. અને આ જુઓ, આ તાવડામાં બે બે તો એને કારીગર રાખેલા છે સ્પેશિયલ, જે ભજીયા જે આખો દિવસ સ્પેશિયલ ભજીયા જ બનાવે અને ઘરે બનાવીને પછી બહાર તેનું વેચાણ કરે છે. આ જો આટલું મટીરિયલ આજના દિવસે બનાવેલું છે. હજી આ ઘટશે, આ ફરીવાર તેને બનાવવું પડશે, કારણ કે આજે જન્માષ્ટમીનો અને તહેવારનો દિવસ છે. આ અલગ અલગ વેરાયટીનું મટીરિયલ બનાવેલું છે. આ થોડું તીખું છે અને આ થોડુંક નાના બાળકો ખાઈ શકે તેવું મોળું છે.
હાલે જો હમણાં ઓકે દબાવજો, જો ચાલો એ મારે.
Thank you. Video ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તમારા મિત્રોને. મકાઈના ભજીયા.